સાવ ઓછી કિંમતમાં પાણીના ભાવે આ ઘર ઘરાવ આઈ ટેન ગાડી વેચવાની છે. કોઈ મિત્રનો બજેટ સાવ ઓછો હોય અને આઈ ટેન ગાડી એકદમ સારા કન્ડિશન, રનિંગ કન્ડિશનમાં લેવી હોય તો તમે આ સીએનજી વાળી ગાડી લઈ શકો છો. ઓછી કિંમત, વ્યાજબી ભાવે મળશે. વિડીયોની અંદર આઈ ટેન ગાડીની બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. હ્યુન્ડાઈ આઈ ટેન ગાડી વેચવાની છે. તમે વિડીયોની અંદર ગાડી ક્લિયર કટ જોઈ રહ્યા છો. કમ્પ્લેટ આખી રનિંગ કન્ડિશનમાં ગાડી છે. મોડલની વાત કરું તો આ ગાડી બે હજાર દસના મોડલની છે ને પાંચમો મહિનો. અત્યારે કમ્પ્લેટ આખી રનિંગ કન્ડિશનમાં, એન્જિન પાવરફુલ, કમ્પ્લેટ ગાડી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ કાર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં ગાડીના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી લેવા અથવા જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા બાદ જજો. જો ગાડી વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. રેડ કલરમાં આખી ગાડી છે, ફૂલ સાચવી છે, તમે જોઈ શકો છો. અને ગાડીની અંદર બેટરી નવી નાખવામાં આવી છે અને ચારે ચાર ટાયર પણ નવા જ છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં છે, જેમાં સીએનજીનો બાટલો રીટેસ્ટિંગ પણ કરાવવામાં આવ્યો છે, એટલે કે ફૂલ કન્ડિશનમાં અત્યારે ગાડી છે. કિંમત માત્ર દોઢ લાખ અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત અંદાજિત છે. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને સુરત જોવા મળશે. ગાડી લેવાની હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. છોતેર નવ એકાસીવાળા નંબર પર ફોન કરી આઈ ટેન કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.